મોટી સિંઘોડી ગામે મેઘમાલેશ્વર મહાદેવ મંદિરમાં ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. અબડાસા તાલુકાના મોટી સિંઘોડી ગામે 21મી મે મંગળવારથી 3 દિવસ માટે શ્રી મેઘમાલેશ્વર મહાદેવ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. શિવ અને શક્તિના ઉપાસક એવા ચારણોની મુખ્યત્વે વસ્તી ધરાવતા આ ગામે મેઘમાલેશ્વર મહાદેવ મંદિરનું નિર્માણ કરાયું છે. ગામના જ સંગડિયા પરિવારની સગી બે બહેનો મેઘબાઈમાં કે જેઓ શબરીમા તરીકે પ્રચલિત છે તથા માલબાઈમાં, આ બંને બહેનો દ્વારા અગાઉ અહીં આશાપુરા માતાજી શક્તિધામનું નિર્માણ કરાયા બાદ તેમનું એક સપનું હતું કે શિવનું મંદિર પણ શક્તિધામની નજીકમાં બનવું જોઈએ. એ સપનું સાકાર થઈ રહ્યું છે. મેઘમાલેશ્વર મંદિર મહાદેવ મંદિરમાં જે શિવલિંગ સ્થાપિત થશે તે શિવલિંગ મહાકાલની પવિત્ર ધરતી ઉજ્જૈનથી આવેલ છે. આ શિવલિંગ અલૌકિક અને અદ્ભુત છે. તેની સાથે શિવ પરિવારની અન્ય મૂર્તિઓ પણ અલગ અલગ દાતાઓ દ્વારા અર્પણ કરવામાં આવેલ છે. આ બંને બહેનો દ્વારા તેમના જીવન નિર્વાહ દરમિયાન વધતી મૂડી એટલે કે નાણાં ધાર્મિક કાર્યોમાં વાપરવા એવી એમની નેમ રહી છે. મેઘબાઈમાં શબરીમા તરીકે ઓળખાય છે અને જેમ ભગવાન રામની શબરી માતાએ પ્રતીક્ષા કરી હતી તેમ અહીં મેઘબાઈમાં રૂપે શબરીમાં વર્ષોથી શિવાલયની પ્રતીક્ષા કરી રહ્યા હતા, જે હવે પરિપૂર્ણ થવા જઈ રહ્યું છે. તે દિવસે આ કાર્યક્રમ દરમિયાન અનેક સાધુ સંતો, માતાજીઓ અને અહીંના ધારાસભ્ય સહિતના આગેવાનો ખાસ ઉપસ્થિત રહેવાના છે.
મુંહિંજો નામ મેઘબાઈ માતાજી आहे। 30 વરસ થયા સેવા કર્યા હતી આશાપુરા માજી। મૂંખે ઈચ્છા થઈ કે મૂંખે શંકર ભગવાન મંદિર બનાવણો आहे, त મંદિર બનાયો અને વરી જેકી આગે આગે ગોરખ જાગે એતરો પાંજી શક્તિ आहे। હા, બાકી આ જેકી आहे બડે ધર્મ में વેંદો, ધર્મ જો સ્થાન में રહંદો।
મોટી સિંધોડી ગામ એ મુખ્યત્વે ચારણોની વસ્તી ધરાવતું ગામ છે અને ચારણો એટલે કે ગઢવી સમાજ શક્તિ અને શિવના ઉપાસક રહ્યા છે. એ પરંપરાને આગળ વધારતા અહીં આગામી તારીખ 21 મે મંગળવારથી 23 મે ગુરુવાર સુધી ત્રિદિવસીય મેઘમાલેશ્વર મહાદેવ મંદિર પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આમાં વિશેષતા એ છે કે આ મેઘમાલેશ્વર મહાદેવનું નિર્માણ બે બહેનો દ્વારા કરવામાં આવ્યું છે. સામાન્ય રીતે એવું કહેવામાં આવે છે કે સ્ત્રીઓ એટલે કે મહિલાઓ શિવની પૂજા ગર્ભગૃહમાં કરી શકે નહીં, પરંતુ અહીં મહિલાઓ દ્વારા જ અને એ પણ બે સગી બહેનો દ્વારા મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. આ એક વિશેષતા છે. એ છે મેઘબાઈમાં, જેમને શબરીમા તરીકે ઉપનામથી ઓળખવામાં આવે છે. એમના મોટા બહેન માલબાઈબેન, આ બંને બહેનો દ્વારા વર્ષો અગાઉ અહીં મા આશાપુરાનું એક મંદિર પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જેને પણ લગભગ મને લાગે છે કે લગભગ 20 વર્ષ, 15 વર્ષ જેટલો સમય થયો ત્યાં આ આશાપુરા માતાનું મંદિર નિર્માણ કરવામાં આવ્યું છે. આ બંને બહેનો દ્વારા જીવન મૂડી જે એમની બચત થાય છે એ સંપૂર્ણ ધાર્મિક કાર્યોમાં વાપરવાની એક ભાવના રહી છે. આ અગાઉ આ બંને બહેનોએ અહીં શ્રીમદ ભાગવત કથાનું પણ ભવ્ય આયોજન કરેલું અને હવે શક્તિની સ્થાપના બાદ હવે શિવની સ્થાપના કરવામાં આવી રહી છે. આ બંને બહેનો ધન્યવાદને પાત્ર છે. વિશેષ તો આ મેઘમાલેશ્વર મહાદેવ મંદિરનું જે શિવલિંગ છે એ પણ અલૌકિક છે. મહાકાલ એટલે કે ઉજ્જૈનથી આમ શિવલિંગ અહીં આવ્યું છે અને એ યોગાનુયોગ અહીં સિંધોડી ગામના તળાવની પાળે, તળાવના કિનારે એટલે કે સમુદ્રના કાંઠે એ સ્થાપિત થઈ રહ્યું છે, જે અદ્ભુત અને અલૌકિક દ્રશ્ય હંમેશા માટે કંડારાઈ રહ્યું છે.